તાપીમાં પીપળ કુવા ચર્ચ ખાતે બ્લડ ડોનેટ નું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું આજે તારીખ સત્તર નવ બે હજાર પચીસ ના રોજ પીપળ કુવા ચર્ચ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્વ વિજય કુમાર ગામિતના સાત વર્ષ પૂર્ણ થયા હતા તે માટે આજ રોજ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું જેમાં આસપાસના ગામના લોકો તેમજ મોટી સંખ્યામાં ચાહકોએ રક્તદાન કર્યું છે સાથે જ પણ રક્તદાન કર્યું હતું સાથે જ પણ રક્તદાન કર્યું હતું અને કહેવામાં આવે છે રક્તદાન શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે જીવનદાન સાબિત થઈ શકે તેમ છે તે માટે બધાને એક સારા કામમાં ભાગરૂપે થાય તે માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સિત્તેર થી એસી લોકોએ રક્તદાન કર્યું હતું અને આગળ પણ આજ રીતે સારા કામમાં પણ લોકો ભાગરૂપ થાય તે બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો ચાલો જાણીએ સ્થાનિક લોકોથી શું કહે છે મારું નામ છે સેમ્યુઅલ ગામિત હું ફાસ્ટર બિશપ વિજય ગામિતનો સન છું અને મારા પપ્પાને આ પ્રભુમાં ઊંઘી ગયાના સાત વર્ષ પૂર્ણ થયા છે એ અનુસંધાને અમે રક્ત શિબિરનું આયોજન કર્યું છે અને એ રક્ત શિબિરમાં અત્યાર સુધી પચાસ જેટલા ડોનરો રક્ત આપીને ગયા ને હજુ પણ પચાસ કરતાં પણ વધારે ડોનરો આવી આવવાના છે તો જેથી કરીને સો જેટલા ડોનોરો રક્ત આપીને જશે તો હું દરેક જુવાનોને અપીલ કરવા માગું છું કે તમે પણ રક્ત શિબિરમાં જોડાવું જેથી કરીને આપણે આપણા સમાજના લોકોને માટે રક્ત આપી શકીએ કારણ કે રક્ત એ જીવન છે કારણ કે આપણા પ્રભુસુ ખ્રિસ્તે રક્ત આપ્યું જેથી કરીને આપણને જીવન મળ્યું તો આપણે પણ આપણા સમાજના માટે રક્ત આપીએ કે જેથી કરીને ઘણા લોકો બચી શકે તો આપ આવો અને આપણે રક્ત રક્ત આપનારા દરેક લોકોને રક્ત આપી શકીએ આભાર मेरा नाम अय मावची है और मैं इसी क्षेत्र का हूँ नवापुर क्षेत्र से हूँ और मुझे ये बड़ा सौभाग्य मिला जॉय मिनिस्ट्री के साथ में मिलकर उनके साथ में खड़े रहने का और ये मेरे लिए बड़ा सौभाग्य आज के दिन के लिए ये है कि मुझे ये जानकारी मिली कि ब्लड डोनेशन पिछले सात साल से या उससे बहुत साल सालों से बिशप विजय गामी जी आ, वो मिनिस्ट्री चलाते आ रहे थे और आ, आज वो समय है कि आ, मैं भी यहाँ भाग ले सका और मैंने यहाँ साक्षात रूप में मैंने देखा कई लोग यहाँ पर आके ब्लड डोनेशन दे रहे थे ब्लड डोनेट कर रहे थे और मैं सबसे यही आग्रह करता हूँ सबसे यही विनती करता हूँ कि आने वाले दिनों में आप भी इसमें शामिल हो सकते हैं और आप भी इसमें भाग ले सकते हैं ताकि आपके द्वारा कई ऐसे ज़रूरतमंद लोग हैं जिनको रक्त की ज़रूरत है वहाँ ये सेवा हो सकती है और इसलिए जॉय मिनिस्ट्री के साथ में आप भी हमारे साथ ज़रूर शामिल होइए ऐसे में आपसे गुजारिश करता हूँ थैंक यू नौ दिवस हमारा परिवार हमारा गांव में एक મહાન દિવસ તમે ગણીએ છે ભૂતકાળની અંદર સ્વર્ગસ્થ વિજયકુમાર કે ગામિત એ મારો નાનો ભાઈ હતો તેમણે ગામમાં રહીને શિક્ષણ પ્રાપ્ત કર્યું ત્યાર પછી આધ્યાત્મિક સેવા માટે તેમણે બેંગ્લોર બાઇબલ સ્ટડી કરી અને તે પછી ગુજરાત અને વિભિન્ન ભાગોની અંદર વિભિન્ન રાજ્યોની અંદર નેપાળ અને ઇઝરાયલ એવા અલગ અલગ કન્ટ્રીમાં જઈને તેમણે સેવા આપી અને એમની સેવા અસરકારક સેવા રહી આધ્યાત્મિક સેવા તો ખરી સામાજિક સેવા લોકોના ઉત્થાન માટે સારું સમજાણ સારી સમજણ અને એમને માર્ગદર્શક બન્યા સાથે સાથે તેઓએ બે હજાર અઢારમાં એમની સેવા દરમિયાન તેમને અકાળે તેમનું પ્રભુમાં અવસાન થયું પરંતુ એ ટૂંક સમયની અંદર એમના જીવન દરમિયાન તેમણે ખૂબ મોટી સેવા કરી અને એ સેવાને ભાગરૂપે જ અમે આજે મીડિયાને અમે ધન્યવાદ આપીએ છીએ કે તમારા થકી હું એક સારો મેસેજ આપું છું એવા માણસ ભાગ્યે જ આવા ઊંડાણના ગામડાઓમાં મળે તેમણે જે ઉમદી સેવા કરી છે એ ગૌરવને બિરદાવે એવી સેવા છે અને એ સેવાના ભાગરૂપે જ આજે અમે સમાજને કામમાં આવીએ અને સમાજને મદદરૂપ થઈએ એ હેતુસર આજે બ્લેડ કમ્પ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને તે સક્સેલફુ સક્સેસફુલ થશે ઘણા ડોનર આવવાના છે એ અંતે અમે એમનો આંકડો આપીશું કેટલા જણ ડોનેટ કરે છે પરંતુ મારા પરિવાર માટે આજનો દિવસ એ ખૂબ મહાન દિવસ ગણાય છે હું મીડિયાનો ફરી આભાર માની એલસી ગામિત જનરલ સેક્રેટરી જોઈ મિનિસ્ટ આજની આ રક્તદાન શિબિરના જે આયોજન છે એ આયોજન અમે અમારા ભીસક વિજયકુમાર કે ગામિત જેઓ પૃથ્વી પરનું જીવન પૂર્ણ કરીને એમના આત્મા પ્રભુની પાસે છે પરંતુ આજે આ સાત વર્ષ પૂર્ણ કરીને એની સાતમી અમે સ્મરણાંચલિ ઉજવી રહ્યા છે આ સમયે જે રક્તદાન શિબિર કેમ્પ જે છે એ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં ખાસ આજનો આ રક્તદાન શિબિર જે છે એમાં જે અમારા આદિવાસી સમાજના ખાસ કરીને જે લોકો છે એ અલગ અલગ બીમારીઓથી પીડાય છે અલગ અલગ સિકલ સેલ તેમજ અલગ નાના નાના મોટા અકસ્માતોથી જ્યારે એમાંથી તેઓ પસાર થતા ત્યારે તેમનું જીવન જે છે ખૂબ જ જોખમે બનતું હોય છે તાત્કાલિક લોહીની જરૂર પડતી હોય છે લોહીની આવશ્યકતા પડતી હોય છે ત્યારે આ લોહી જે છે લોહી ઉપલબ્ધિ જે છે ઘણી વખતે મળવું મુશ્કેલ પડતું એવા સમય પર આવા જે રક્તદાન શિબિર જે છે એ ગામડે ગામડે ઉજાગર કરવામાં આવે આદિવાસી સમાજની સાથે જે ખ્રિસ્તી ઈસ્ટના નામાં ઓળખાતા દીકરા દીકરીઓ છે સાથે બીજા ભાઈઓ સમાજ છે સગા સમાજો ખભે ખભે મીળવીને આ તમામ બાબતો જે છે એ બાબતો જે રોગો જે છે એનું નિરાકરણ થઈ શક્યું એ રોગોમાંથી તો સ્વાસ્થ્ય સારું મેળવી શકે એટલા માટે મારી અપીલ છે વિનંતી કરું છું કે આપણે આપણા સમાજમાં દરેક યુવા વર્ગને સમજાવીએ વર્ષમાં એક વખતે લોહી જરૂર આપવું જોઈએ બીજી વાત લોહી આપવાથી આપણું સ્વાસ્થ્ય જે છે એ સ્વાસ્થ્યને આપણે જાળવી શકીએ છીએ કંટ્રોલમાં લાવી શકીએ છીએ તાબામાં રાખી શકીએ છીએ ત્રીજી વાત તમે આપણે રક્તદાન કરીએ તો બીજાને આપણે જીવન આપી શકીએ છીએ થેન્ક યુ ઓલ હું દાઉદ ગામિત આજ રોજ આ પીપ્પળ કુવા ખાતે સ્વ વિજયભાઈ ગામિત ના સાતમી શરણ જણીને ખાતે આ પીપ્પળ કુવા ખાતે રક્તદાન સિભ્યોજન આયોજન કર્યું હતું એમાં મોટી સંખ્યામાં યુવાનો આ ભેગા મળીને મોટી સંખ્યામાં એકત્ર બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો એમાં ગર્ભવતીઓ બહેનો છે કે સિકલસેનો બહેનો છે આ એક્સિડન્ટમાં આ એક્સિડન્ટ થતા ભાઈઓ કે બહેનો જે બ્લડની જરૂર પડે છે ત્યારે આ કેમ્પમાં યુવાનો દ્વારા મોટી સંખ્યામાં બ્લડ એકત્ર કરીને આદિવાસી સમાજમાં આ યુવાનોને મોટી સંખ્યામાં રક્ત મળે એ જ અમારી આશા છે આવનારા દિવસોમાં પણ મોટી સંખ્યામાં યુવાનો અમારી સાથે જોડાવો આજુબાજુ વિસ્તારમાં આ કેમ્પને આપણે આવનારા દિવસોમાં સફળ બનાવીએ એ મારી આશા છે વિશે ટીવી